નમસ્કાર મિત્રો, મારું નામ છે અલ્પેશભાઈ કાછડિયા અને અમે સુરતથી 35 કિલોમીટર દૂર સિદ્ધનાથ મહાદેવના મંદિરે ગયા હતા. આજે રવિવારે રજા હતી, મેળા જેવું આયોજન જોરદાર અને બહુ મજા આવી. તમે આખો મારો વિડીયો જુઓ. તમે ધીમે ધીમે જો આ ટાઈપના અલગ અલગ સ્ટોલ બની ગયા છે. પહેલાં અમે જ્યારે ગયા ત્યારે આ ટાઈપના સ્ટોલ નહોતા, હવે આ ટાઈપના સ્ટોલ પણ બની ગયા છે બહાર. અને એવી પણ પોલીસથી પણ એટલા બધા, એટલે વ્યવસ્થા પણ બહુ મસ્ત છે. તો હજી શ્રાવણ મહિનાનો એક દિવસની વાર હોય અને કાલે સોમવાર છે, તો બધા સિદ્ધનાથ મહાદેવ જાઓ દર્શન કરવા, બહુ મજા આવે છે. ત્યાંનું માતમ પણ છે. અમે લોકો બધા ગ્રુપમાં ગયા હતા. તમે ત્યાં જોઈ શકો છો અલગ અલગ, જો હે ને છોકરાને લઈને જાઓ ત્યાં મોજ પડે એવું છે. તો સુરતથી ખાલી 35 કિલોમીટર જ છે. આખો વિડીયો જુઓ, તમને મજા આવશે. ત્યાં કઈ કઈ વસ્તુ છે એથી માંડીને બધી વસ્તુ જોઈ શકો છો. આ ટાઈપનું છે આખું ટ્રાફિક, જગ્યા બહુ મોટી છે ને એટલે મજા આવે એવું છે. અને ત્યાં આજુબાજુમાં સ્થળ પણ જોવાના છે. તમે આખો મારો વિડીયો જુઓ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલનું નામ છે shree hari mobile class. તો હવે અહીંથી હું તમને વિડીયો બતાવી જઈ રહ્યો છું, બરોબર ને? હવે નીચે બસ હવે અહીંથી આખો વિડીયો જો આ વેઇટિંગમાં બધા લાઇનમાં ઉભા રહી ગયા છે. જેન્ટ્સની લાઇન અલગ, લેડીઝની લાઇન પણ અલગ. આ ટાઈપના બધા લાઇનમાં રહી અને આખા મંદિરના તમને દર્શન કરાવું છું. આનું એક માધ્યમ પણ છે. જે લોકોને આનું માધ્યમની ખબર હોય સિદ્ધનાથ મહાદેવ મંદિરનું શિવલિંગમાં, તો એ લોકો મને કોમેન્ટ કરજો. જે લોકો અહીંયા જઈ આવ્યા હોય એ પણ કોમેન્ટ કરજો. એક દિવસની વાત છે શ્રાવણ મહિનાની, તો તમારે જવું જોઈએ મારા હિસાબે. જો આમાં આ ટાઈપનું વેઇટિંગ અને આ લાઇનમાં ભર્યો, 5થી 10 મિનિટની અંદર તમારો વારો આવી જાય લાઇનમાં, મતલબ એવી મસ્ત જોરદાર વ્યવસ્થા હતી. અમે લોકો 3-4 કપલમાં ગયા હતા. મારા મિત્ર દિનેશભાઈ, રજનીભાઈ અને અમે બધા, ખૂબ જ મજા આવી ગઈ. તો આ બાજુમાં હનુમાન દાદાના દર્શન કરો ને હવે આખું મહાદેવના મંદિરનો જે ડોમ છે અમે ત્યાંથી દર્શન કરીશું. દર્શનની થોડીક ઝલક જ થશે એટલે વિડીયો કોઈ સ્કીપ ન કરતા અને વિડીયો તમે જોજો. તમને મહાદેવના મંદિરના ભોળાનાથના દર્શન કરવો હોય તો જો વિડીયો સ્કીપ ન કરતા ને ચૂપચાપ વિડીયો જોવો. તમે મહાદેવના જો ઝલક થશે ખાલી, કેમ કે ત્યાં શૂટિંગ અલાઉડ નહોતું. જોઈ શકો છો. જો જય મહાદેવ, જય કોમેન્ટ કરજો, જય મહાદેવ મહાદેવ. આ ટાઈપનું આખું મંદિર છે બહારથી અને બહુ વર્ષોથી 1600મી સદીમાં આનું આખું બાંધકામ થયેલું એવું ત્યાં આખું શિલાલેખમાં મેં વાંચેલું. અને અહીંયા બધા સિક્કા ચોંટાડતા હતા. કાંઈક ત્યાંનું માતમ હશે, બહુ મને ખબર નથી. કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો. ત્યાં લોકો નાના નાના છોકરાઓને બધા જોઈને સિક્કા ચોંટાડતા હતા. એવું કહેતા હતા પાપ ધોવાઈ જાય ત્યાં સિક્કો ચોંટી જાય ને તો એ ટાઈપનું. બહુ મને આઈડિયા નથી, પણ તમે ગયા હોય તો કોમેન્ટ કરજો. હવે આખું આ મંદિર છે, ત્યાં છોકરાઓ રમવાની વ્યવસ્થામાં છે. એટલે હજી કોઈને જો કાલે બપોર પછી એવું લાગે તો મંદિરે દર્શન કરવા જાઓ. સુરતથી 35 કિલોમીટર છે. તમે ગૂગલમાં અથવા મેપમાં સર્ચ મારશો ને સિદ્ધનાથ મહાદેવ, તો પણ તમને મજા આવશે. ત્યાં બાજુમાં નદી છે અને એક્ઝેક્ટ બહુ મજા આવી. મંદિર દર્શન કરીને પછી ત્યાં અમે બેઠા હતા પણ. એટલે હવે અહીંથી અમે જવાના છે એ રામમઢી અને ઇસ્કોન મોલ, ત્યાંના પણ વિડીયો આવશે. અમારો વિડીયો ખૂબ શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.